પ્લેન ક્રેશમાં મૃત્યુ પામનાર મૃતકોના માનમાં 2 મિનિટનું મૌન પાળી બેઠકની શરૂઆત કરાઈ. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં નવ કામોને અપાઈ મંજૂરી. વડોદરા મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં આઠ કામો અને એક વધારાનું કામ મળી નવ કામો લેવામાં આવ્યા, જેમાં તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. દર અઠવાડિયે મળતી સ્થાયી સમિતિની બેઠકમાં શહેરના વિકાસલક્ષી કામો અંગે ચર્ચા કરી મંજૂર નામંજૂર કરવામાં આવતા હોય છે. ત્યારે આજની આ બેઠકમાં જમીન મિલકત શાખા, બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, સયાજી બાગ ઝૂ શાખા, રોડ પ્રોજેક્ટ શાખા, પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખા જેવા મહત્વના વિભાગના કામો લેવામાં આવ્યા હતા, જેને મંજૂરી આપવામાં આવે છે. જ્યારે એક કામ વધારાના કામ તરીકે લેવામાં આવ્યું હતું, જે મુજબ અમદાવાદ શહેર ખાતે થયેલ વિમાન દુર્ઘટનામાં વડોદરા શહેરના મૃત્યુ પામેલ વ્યક્તિઓના કુટુંબીજનો અશુભ પ્રસંગ બેસણા અર્થે ઉપલબ્ધ અતિથિગૃહ કે કોમ્યુનિટી હોલને વિનામૂલ્યે ફાળવવાના કામને મંજૂરી આપવામાં આવે છે.
આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલર 8 દરખાસ્ત અને વધારાની દરખાસ્ત, આમ કરીને ટોટલ 9 દરખાસ્તો હતી. તમામ નવે નવ દરખાસ્તોને આજે મંજૂર કરવામાં આવી છે. દરખાસ્તોની વાત કરીએ તો જમીન મિલકત શાખા દ્વારા 1 રૂપિયાના ટોકનથી 7272 ચોરસ મીટર જમીન અક્ષય પાત્ર સંસ્થા, કે જે વડોદરા શહેરની શાળાઓમાં મધ્યાહન ભોજન, પૂરની પરિસ્થિતિ હોય કે ગમે તે આકસ્મિક પરિસ્થિતિ હોય એ વખતે ફૂડની સર્વિસ આપતી હોય છે, એને 1 રૂપિયાના ટોકન ભાડાથી 2024થી 2029 સુધી એમ 5 વર્ષ માટે આપવાનું ઠરાવવામાં આવ્યું છે. પૂર્વ ઝોનમાં સિવિલના કામોનો જે ઇજારો હતો, જેમાં 5 કરોડના ઇજારામાં 1.25 કરોડનું એક્સટેન્શન માગવામાં આવ્યું હતું, એ 1.25 કરોડનું એક્સટેન્શન મંજૂર કરવામાં આવ્યું છે. સયાજીબાગ ઝૂ શાખા દ્વારા સૂકું સૂંઢિયું અને મગફળીનો સૂકો ચારો ખરીદ કરવાનું જે કામ હતું એ 22.73% ઓછાના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે. લગભગ 20,59,300 રૂપિયાની ખરીદી કરવામાં આવશે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા પૂર્વ ઝોનમાં 50 લાખની મર્યાદામાં એફડીઆર એટલે કે ફૂલ ડેપ્થ રિસ્ટોરેશનના કામને 12.88% ઓછાના યુનિટ દરે 50 લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. પૂર્વ ઝોનમાં વોર્ડ નંબર 6માં ખોડિયારનગર પાસે આવેલા સાંઈનગર ટીપી રસ્તે વરસાદી ચેનલ નાખવાનું કામ જે 2% ઓછા મુજબ 71,50,000ના કામને મંજૂરી આપવામાં આવી છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન દ્વારા પશ્ચિમ ઝોનમાં જે ઝાડની ડાળીઓનું ટ્રીમિંગ, કટિંગ, ડિવાઈડર મેન્ટેનન્સ અને અર્બન ફોરેસ્ટની નિભાવણીનું જે કામ છે એ 1.5 કરોડની મર્યાદામાં 0.02% ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા કન્સલ્ટન્ટની જે નિમણૂક કરવાની છે એમાં 4 કન્સલ્ટન્ટને એમ પેનલ કરી અને અલગ અલગ પાર્ટ, તો પાર્ટ 1માં ડિઝાઇનિંગ એન્ડ ટેન્ડરિંગ, પાર્ટ 2માં પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્સી અને પાર્ટ 3માં થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન, આ ત્રણ પાર્ટના ઇજારદારોને એમ્પેનલ કરવામાં આવે છે. દરેક ઇજારદાર એમની વ્યસ્તતા અનુસાર અને એમના પરફોર્મન્સના આધારે એ લોકોને કામગીરી એલોકેટ કરવામાં આવશે. આનો ભાવ, સંયુક્ત ભાવ ગણીએ તો 3.30% જેટલો થાય છે. દબાણ સિક્યુરિટી ઢોર ડબ્બા શાખા દ્વારા જે આઉટસોર્સિંગથી ઢોર ડબ્બાનું મેનેજમેન્ટનું કામ છે, જેમાં સાફ સફાઈ કરવી, ટેગિંગ કરવું, બધાને ડૉક્ટર પૂરા પાડવા, આ તમામ કામગીરી 1 કરોડ 74 લાખના ખર્ચે આપવામાં આવી છે, જેને મંજૂર કરવામાં આવી છે. વધારાના કામમાં વડોદરા, અમદાવાદ શહેર ખાતે જે બોઈંગ ડ્રીમ લાઇનર વિમાન અમદાવાદથી લંડન જતું હતું, ક્રેશ થવાથી જે વડોદરાના નાગરિકોના મૃત્યુ થયા છે, એ લોકોને જરૂર પડે તો વડોદરા શહેરના અતિથિ ગૃહો અને કોમ્યુનિટી સેન્ટરો, કોમ્યુનિટી હોલ વિના મૂલ્યે એમના જે અશુભ પ્રસંગ એટલે કે બેસણા માટે જરૂર પડશે તો આપવામાં, ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવશે.